ભેગા થઈને નિર્ણય લઈને એક નક્કી કર્યું.
બાકી છે પહેલાથી ભાડું બાકી બનાવે, કેટલું ભાડું બાકી? हाँ, क्या बाल बच्चा, हमारा बाल बच्चा नहीं है क्या?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મિનિટ.
बात मत करो ऐसी, भरो।
બાલ બચ્ચાની પરિસ્થિતિ. વલસાડ ફ્રૂટ મર્ચન્ટ વેપારી એસોસિએશનના જનરલ સેક્રેટરી તરીકે હું કાર્યરત છું. છેલ્લા કેટલાક સમયથી વલસાડની પ્રજાને શાકભાજી ખરીદવા માટેની જે તકલીફ પડતી હતી એને લક્ષમાં લઈને, ધ્યાનમાં લઈને અમે વેપારીઓએ એક નિર્ણય કર્યો કે ભાઈ, અમે અમારી માર્કેટની અંદર અમારી દુકાનોમાં જે અમે લાયસન્સધારી છે એટલે અમારે શાકભાજીનું અહીંયા વેચાણ કરવું જોઈએ. એના માટે અમે નક્કી કર્યું કે ભાઈ, અગિયાર સાત બે હજાર પચીસના રોજથી અહીંયા શાકભાજીનું વિતરણ અમે ચાલુ કરીશું. પરંતુ બે દિવસ આગળ કેટલાક તત્વો બહારથી આવી માર્કેટના પ્રિમાઇસીસની અંદર પોતાનો કબજો જમાવી દીધો. અમે ભાઈ એપીએમસીના શાસકોને કીધું કે ભાઈ, અમે જ્યારે માર્કેટનો ધંધો ચાલુ કરનાર છે તેવા સમયે તમે બહારથી વેપારીઓને કેમ બોલાવીને અંદર જગા આપી દીધી? તમે તો એક વસ્તુ એવું કરો છો કે ભાઈ, અમારી અંદર વેપારીઓ સાથે વેપારીઓને લડાવવાનો, સંઘર્ષ કરાવવાનો આ પ્રયત્નો કરી રહ્યા છે, કારણ કે એન can પ્રકારે તમારે અમારી સાથે ઝઘડો તો છે જ ભાડા બાબતનો. અમે આ છેલ્લા અમારી પાસે કેટલા સમયથી ભાડું એ લોકો સ્વીકારતા નથી. તો અમે કીધું, ભાઈ, તમે અમારે ભાડું ચૌદ લાખ રૂપિયા જેટલું બાકી છે. અમે લોકો કીધું, ભાઈ, અમારું ચૌદ લાખ રૂપિયા બાકી, તમે સ્વીકારી લઈ લો. દોઢ વર્ષથી અમે વારંવાર એ લોકોને રજૂઆત કરી કે અમારું ભાડું તમે સ્વીકારી લઈ લો, એ લોકો લેતા નથી. નવું ભાડું એટલું જે ડબલ કર્યું ડબલ કર્યું પણ અમને એ કોઈ પણ જાતની સુવિધા નથી. રોડ, રસ્તો, બાથરૂમ, સંડાસ બધું બંધ છે અને તૂટેલી અવસ્થામાં છે. માર્કેટની દશા જોઈ શકો છો, ગંદકીની દશા જોઈ શકો છો. અમે શાસકોના વારંવાર રજૂઆત કરી છતાં બી કોઈ કામગીરી કરવામાં આવી નથી. તો તમે ડબલ ભાડું કેમ લો છો? એનો વિવાદ માનનીય ગાંધીનગર સચિવશ્રીમાં કેસ ચાલી રહ્યો છે. અમે કીધું, અમારો જે નિર્ણય આવશે ત્યાર પછી અમે નવું ભાડું ભરી દઈશું. અત્યારે તમે હાલે ચૌદ લાખ રૂપિયા સ્વીકારી લો. તે લોકો અમારો સ્વીકારતા નથી. રોજ મીડિયા આગળ અમારું જૂઠાણું ફેલાવીને અમારા પૈસા બાકી છે એવું કંઈ. અમારી આ માર્કેટની અંદર વેપારીઓની પાસે માલ વેચાણમાં આવે છે અને જો આવી રીતે વેચાણમાં અમને બદનામ કરશે તો જરૂર અમને અમારું નુકસાન થશે. તેથી અમે અમને સરકારને વિનંતી છે કે આ જે જૂઠાણું ફેલાવી રહ્યા છે એપીએમસીના ડિરેક્ટરો, એપીએમસીના ડિરેક્ટરનો અણઘડ વહીવટના કારણે કરોડો રૂપિયા પથ્થર બનીને અત્યારે ઊભા છે. જોઈ શકો છો, જૂની માર્કેટની એપીએમસીના ઉપર જે બાંધકામ કરેલું છે એ ખાલસા થયેલું છે. નવી માર્કેટ હાઈવે પર જે બનાવેલી છે તે છેલ્લા પંદર વર્ષથી એકદમ ખંડિત થઈ ગયેલી છે. બાવીસ કરોડ રૂપિયા જેવી લોન છે એમાં. એ અમારી વેપારીઓના સાથે કોઈ પણ જાતની વાટાઘાટ વગર જબરજસ્તીથી અમારી પાસે પૈસા ઉઘરાવવાની પેરવી કરીને અમારી આ જગા ખાલી કરવા માટેના પ્રયત્નો અમે હાલે એના માટે બી હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટ અમારી ફેવરમાં ઓર્ડર કર્યો છે કે ભાઈ, એ લોકોને પહેલા દુકાન મળી આવો અને પછી શિફ્ટિંગ કરી આપો. નથી દુકાન મળતા, નથી શિફ્ટિંગ કરતા, નથી અમારું ભાડું સ્વીકારતા. એટલે અમને ચોક્કસ એવું લાગે છે ખાલી એની અમને હેરાન કરવાની આ કાર્યવાહી છે.
જે શાકભાજી માર્કેટના જે બધા છૂટક વેપારી કે હોલસેલ વેપારી, ન્યૂ મોરારજી માર્કેટ એવું કંઈ કહેવામાં આવે છે. હવે એ લોકો બિચારાને આ માર્કેટ તોડ્યા પછી એ લોકોને ઘણા વખતથી જગ્યા મળતી નહોતી. ઘણી વખત એક બે વખત એપીએમસીએ બી કીધું આવો બેસો, બધું તોફાન ચાલ્યા કર્યું. હવે આ વખતે અમે ઓથેન્ટિક લેખિત બી આપી દીધું છે અને અમારે એપીએમસીમાં જ્યાં જગા દેખાય ત્યાં એ લોકોને બેસવા માટે કીધું છે અને આજે પરમિશન આપી છે, એ લેટર પણ આપી દીધો છે.
એટલે હવે આજથી વલસાડ જે, કારણ કે આ જગ્યા એપીએમસી વલસાડની મધ્યમાં છે, કે જે લોકોને શાકભાજી લેવું, જેવો કે કેરી લેવા માટે બધા આવે, તે શાકભાજી લેવા માટે અહીંયા આ એક જગ્યા મધ્યમાં છે, એટલે બધા જ આવી શકે, કે જેથી આ બધા શાકભાજીવાળા જૂના છે, બધા અહીંયા બેસવાના છે અને શાકભાજી વેચવાના છે. ગામના નગરના લોકો બી અહીંયા એક જ જગ્યાએ બધાને શાકભાજી લેવાનું મળી જશે.